હિંમતનગરના ટાવર વિસ્તારમાં the big bull family નામની પેઢી ખોલી કરોડો રૂપિયાની છેતરપિંડી આચરાઈ છે. પોન્જી સ્કીમની લોભામણી લાલચ આપી રોકાણકારોને 4થી 6% સુધીનું માસિક વ્યાજદર આપવાની જાહેરાત કરી કરોડો રૂપિયાનું રોકાણ કરાવવામાં આવ્યું હતું. અમરસિંહજી શોપિંગ મોલમાં પેઢી ખોલી સાબરકાંઠા, અરવલ્લી જિલ્લાના રોકાણકારો પાસેથી મોટી રકમનું ઉઘરાણું કરી સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. પોન્જી સ્કીમનો ભોગ બનનાર રોકાણકારોએ એસપી સહિત ડીવાયએસપીને લેખિત રજૂઆત કરી કડક કાર્યવાહીની માંગ કરી છે. વાત છે હિંમતનગરના ટાવર વિસ્તાર નજીકના અમરસિંહજી શોપિંગ સેન્ટર ખાતે the big bull family નામની પેઢી ખોલવામાં આવી. The big bull family નામની પેઢીમાં આવનાર રોકાણકારોને વિવિધ લોભામણી લાલચ સહિત સ્કીમ બતાવી લાખો રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. રોકાણકારો દ્વારા 2 લાખથી 15 લાખ સુધીનું રોકાણકારોને રોકાણ કરવાનું કહી 4થી 6% સુધીનું માસિક વ્યાજદર મેળવવાની આશાઓના કિરણ પર પાણી ફેરી વળ્યું છે. તમામ રોકાણકારો દ્વારા લેખિત રજૂઆત કરી પોન્જી સ્કીમના સંચાલકો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ રહી છે.